જય માતાજી બધા મિત્રો, નાનો હું છું હિતેશ. એક નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. જો અત્યારે અગાસીમાં આટા મારું છું, તમે જોઈ શકતા હશો ને અત્યારે મસ્ત મજાનું વાતાવરણ છે. વરસાદ આવ્યો એવું થઈ ગયું છે ને આવશે નહીં. જો તારા ક્યાં કેવડી થઈ ગઈ. જો અત્યારે સકલાઓ કિલોલ કરી રહ્યા છે. ચલો હું નાસ્તો કરી હું નાસ્તો કરીને પછી તમને બધાને મળું છું. ત્યાં સુધી વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો.
તો ફાઇનલી દોસ્તો દર્શન કરી લીધા અને અત્યારે જો હવે હું તમને મંદિર બતાવું, મારો મઠ. તો અમારા કુળદેવી છે ને એ ચામુંડામાં છે, ખોડિયારમાં, સિકોતરમાં અને મેલડીમાં. તો બાજુમાં જે ગોખલાની અંદર બેઠા ને એ મેલડીમાં છે. જો અહીંયા હું તમને બતાવી રહ્યો છું, તો આ છે મેલડીમાંનું સ્થાન, ગોખલાની અંદર બેઠા છે. અમે બધા એના ગોખલાવાળી તરીકે કેવી છે, તો તમે જોઈ શકતા હશો કેટલું મસ્ત મજાનું બધું શણગાર્યું હતું અમે. તો દોસ્તો હવે આપણે જઈએ ઘર બાજુ અને હવે હું નાસ્તો કરવા જાઉં.
A few moments later.
તો ફાઇનલી દોસ્તો તૈયાર થઈ ગયા છીએ અને જો અમારા રણછોડભાઈ અત્યારે સવાર સવારમાં સાયકલ ફેરી રહ્યા છે. અત્યારમાં ત્રણ ચાર આટા મારી લે અને અત્યારે હું જાઉં છું રસોડા બાજુ. તો હવે હું નાસ્તો કરવા જાઉં છું. તો નાસ્તાનો સમય પણ થઈ ગયો છે, તો નાસ્તો કરીને પછી તમને બધાને મળું છું. ત્યાં સુધી આ વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. અને જો અત્યારે રોટલી, ચા અને મરચાં બધું છે, તો હું થોડોક નાસ્તો કરી.
A few moments later. Five hours later.
તો દોસ્તો અત્યારે જો હીરા કહી લીધા છે અને અત્યારે હું જાઉં છું ઘર બાજુ. તો આગળ આગળ વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો.
થઈ ગયો તું ન્યા નહીં આવે.
આવું જ કરે ઈ. એ હું ફેર પડે હંતાવો.
તો દોસ્તો અત્યારે હું આવી ગયો છું પાર્થના દુકાને. તમે જોઈ શકતા છો પાર્થ અહીંયા દુકાન અકાવે છે અને દુકાને બેઠો છે. અને જો મસ્ત મજાની દુકાન નવી બનાવી હતી, તો તમે જોઈ શકતા હશો પાર્થ દુકાને બેસે છે. પેલા રાજકોટ. તો દોસ્તો આ છે તળાવ મસ્ત મજાનું, પણ હજી ભરાણું નથી કારણ કે એટલો બધો વરસાદ નથી અહીંયા. તો તમે જોઈ શકતા કેટલું મસ્ત લીલું થઈ ગયું છે. અને અત્યારે હું જો અહીંયા તમને બતાવી રહ્યો છું કેટલું મસ્ત મજાનું લીલું સમ ઝાડવા થઈ ગયા છે.
લે લે ખુરશીએ બેઠો ને.
લે લે મસ્કા માર.
મેન પેડલ મારવા.
આમ હાલે નહીં. એક્સરસાઇઝ.
હાલો પાર્થ.